મિત્રો, ઘણા લોકોને એક જ બળદ જોવાની ખાસ જરૂર હોય છે અને ઘણા લોકો એક બળદ લેવા માટે ગોતતા હોય છે, પણ બળદ મળતો નથી. તો મિત્રો, એ લોકો માટે ખાસ કરીને આ વિડીયો છે. મિત્રો, જોઈ શકો છો, આ એક જ બળદ છે જે વેચવા માટે મૂકેલો છે. છ દાંતે છે, ચાલુ કમ્પ્લીટ છે ઠાલામાં અને મિત્રો, ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવાનો છે આ ભાઈને. તો મિત્રો, બળદ લેવા માટે તમે વિડીયોમાં છેલ્લે સુધી જુઓ, કારણ કે આ બળદની બધી માહિતી આપણે વિડીયોમાં અંતમાં કહી દઈશી. તો મિત્રો, જોઈ શકો છો, આ એક બળદ વેચવાનો છે અને ઘણા લોકોને એક બળદ મળતો નથી, પણ ખાસ કરીને આપણી આ ચેનલ પર એક બળદ વેચવા માટે આવેલો છે. જે માલિકનો નંબર છે એ આપણે નીચે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિક હારે વાત કરીને તમે ડાયરેક્ટ જ ખરીદી કરી શકશો આ બળદની. હવે મિત્રો, આ બળદના અમુક ફોટા જે છે એ પણ આપણી પાસે છે, જે તમને બતાડી રહ્યા છીએ ડિસ્પ્લે ઉપર. મિત્રો, આ જે બળદ છે એ હાલમાં જ વેચી નાખવાનું છે, એટલે જે લોકો લેવાનો હોય એને ડિસ્પ્લે ઉપર માહિતી જોઈ લ્યો હવે તમે. મિત્રો, આ છ દાંતે બળદ છે, ચાલુ કમ્પ્લીટ. ગામ છે પાણખાણ અને તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ છે અને 30,000 રૂપિયા કિંમત કરે છે. માલિકનું નામ રણજીતસિંહ છે અને મિત્રો, આ બળદ એમને વેચી નાખવાનો છે. અને મિત્રો, તમારે પણ કોઈ પણ વસ્તુ વેચવાની હોય અને તમારે આવો વિડીયો બનાવવાનો હોય તો મિત્રો, વિડીયોની પાછળ ને પાછળ અંદર આગળ ને આગળ જુઓ એટલે ત્યાં તમને બધી માહિતી આપેલી છે, જ્યાંથી તમે માહિતી પૂરી પાડો અને આવો વિડીયો બનાવી શકો છો.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.